કડકડતી ઠંડીમાં હિસ્ટ્રી શીટર બુટલેગર તેના ઘરનો દરવાજો સવારે ખોલે છે અને હોય છે પોલીસ. આ બુટલેગર છે તે ફફડી જાય છે અને હિસ્ટ્રી શીટરનું ઘર પણ ચેક કરવામાં આવે છે. ગાંધીનગરમાં આજે હિસ્ટ્રી શીટર બુટલેગરોના ઘરે માસ combing પોલીસે યોજ્યું હતું, તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં જે પ્રકારે કાયદો વ્યવસ્થાની ધજિયા ઉડી છે ને ત્યારબાદ પોલીસ રોડ પર આવે છે, રાત્રિના સમયે combing કરે છે. ખાસ કરીને જે મોટા શહેરો છે ત્યાંની સ્થિતિ વિકટ થઈ ચૂકી છે, કેમ કે દિવસે ને દિવસે હત્યાઓ થઈ રહી છે, લોકો દારૂ પી બેફામ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને ગમે તેને હવામાં ઉડાડી પણ રહ્યા છે. ghandhinagar પોલીસે આજે એકસો પચાસ હિસ્ટ્રી શીટર અને બુટલેગરોના ત્યાં માસ combing કર્યું હતું. આ બુટલેગરોને હિસ્ટ્રી શીટરો સવાર સવારમાં જેવો દરવાજો ખોલે છે તે સમયે આ પોલીસ ત્યાં હાજર હતી. આ સમગ્ર ચેકિંગને લઈને ગાંધીનગરના એએસપી આયુષ જૈને શું કહ્યું છે તે પણ આપ સાંભળી લો.
ઓપરેશન હેઠળ આજરોજ ghandhinagar જિલ્લામાં સવારે છ વાગ્યેથી માસ combing ઓપરેશનનું આયોજન કરવામાં આવી રહ્યો છે. આ combing ઓપરેશનમાં ghandhinagar જિલ્લાના જેટલા પણ ગુનાહિત ઇતિહાસ ખારો ગુનાહિત ઇતિહાસવાળા ઇસમોને અને લિસ્ટેડ અને અનલિસ્ટેડ બુટલેગર અને એમસીઆર કાર્ડ ધરાવતા લોકોની ચેકિંગ કરવામાં આવી રહી છે. આ combing ઓપરેશનમાં આ ઇસમોને ઘર જઈને રેડ કરવામાં આવી રહી છે અને કોઈ શંકાસ્પદ વસ્તુ જો લાગે અને એનો સીઝર કરવામાં આવી રહ્યો છે. આ સંપૂર્ણ combing ઓપરેશનમાં ટોટલ ત્રીસ જેટલી ટીમ સંપૂર્ણ ghandhinagar જિલ્લામાં રચના કરવામાં આવી છે અને દરેક ટીમમાં એક પીએસઆઈ અને પાંચ જેટલા પોલીસ સ્ટાફનો સમાવેશ થાય છે. તો સંપૂર્ણ combing ઓપરેશનમાં ટોટલ ચાલીસ જેટલા અફસર અધિકારી અને ત્રણસો જેટલો સ્ટાફનો સમાવેશ થાય છે ટોટલ combing ઓપરેશનમાં. આ combing ઓપરેશનના મેઇન ઉદ્દેશ્ય, મુખ્ય ઉદ્દેશ્ય આ છે કે ghandhinagar જિલ્લામાં ગંભીર ગુનાનો અટકાવવા માટે અને પબ્લિકના પબ્લિકમાં પબ્લિકનો ghandhinagar જિલ્લામાં શાંતિ, સંપૂર્ણ શાંતિ થાય આ માટે કરવામાં આવી રહ્યો છે.
ગુનાહિત ઇતિહાસ ધરાવતા હિસ્ટ્રી શીટરોના ત્યાં પોલીસ પહોંચી હતી. ત્રણસો પોલીસ કર્મચારીઓ અને ચાલીસ પોલીસ અમલદારો હતા. એકસો પચાસ હિસ્ટ્રી શીટરોના ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું હતું અને આ ચેકિંગ છે તેઓના ઘરમાં કોઈ પણ પ્રકારના હથિયાર છે કે નહીં, સાથે આ શહેરમાં વાત કરો ચોરીના ગુના રોકવા માટે કે અન્ય ગેરકાયદેસર જે પ્રવૃત્તિ થતી હોય તે રોકવા માટે માસ combing આચરવામાં આવ્યું છે. સાથે આ ગુનેગારો અત્યારે શું કરી રહ્યા છે અને તેમના સગા સંબંધી છે તેમનો પણ ડેટા એકત્ર કરવામાં આવે છે, સાથે તે કોના સંપર્કમાં છે તે પણ ડેટા એકત્ર કરવામાં આવ્યો છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.